નમસ્કાર મિત્રો, હું છું ભરત ઠાકોર અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ એટલે કે અમારી ખેતી અમારો બિઝનેસ. મિત્રો, હું આપને અમારી ચેનલના માધ્યમથી આપને બતાવું છું અને જણાવું છું કે કોઈ પણ ભોગે ઉછીના એટલે કે વ્યાજે કે લોન કરાવતા જ નહીં, કારણ કે લોનના હપ્તા જ્યારે ભરવાની તારીખ આવે ને ત્યારે જે આપણે લોન લીધા પહેલાં આપણે જે જીવતા હતા ને એના કરતાં બહુ ટેન્શનમાં જીવીશું. અને વ્યાજે લીધેલા પૈસા આપણને જ્યારે વ્યાજ ભરવાનો થાય ને ત્યારે આપણે બાર મહિનાની મજૂરી વ્યાજમાં જતી રહે છે. મિત્રો, આપણે ખેડૂત છીએ, મહેનત કરશું ને તો ધરતી માતા આપણને મહેનતનું ફળ જરૂર આપશે. મિત્રો, હું એમ કહેવા માગું છું કે લોન લઈને આપણે શું કરવાનું, વ્યાજે પૈસા લઈને શું કરવાનું? જો વ્યાજ ન હોય, લોન ન હોય તો માફ કરજો. મિત્રો, કોઈ લોન કે વ્યાજે પૈસા ન લેતા. બાર મહિના પછી કામ કરજો, બાઇક લાવજો, ગાડી લાવજો, પણ વ્યાજ ન લાવતા. બાર મહિના મહેનત કરી અને પછી લાવશો ને, આપણે મજૂરીના પૈસા કમાઈને લાવશો ને તો કોઈ એની પાછળ નહીં આવે. નહીં તો હપ્તાવાળા આવશે, એક હપ્તો ડબલ થશે એટલે પાંચસો રૂપિયા પેનલ્ટી અને બસો રૂપિયા બેંક એમની પેનલ્ટી, એટલે સાડી સાતસો રૂપિયા પેનલ્ટી લગાવશે એક મહિનાની અંદર. વ્યાજ અને પેનલ્ટી બંને ભરવું પડશે. મિત્રો, આપણે એવો તો કયો શોખ કરવો છે કે આપણે લોન લેવું પડે અને વ્યાજે પૈસા લેવા પડે. મિત્રો, હું આપણે બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ પણ ભોગે વ્યાજે કે લોન ન લેતા. જેને લીધું છે ને એને પૂછજો કે જ્યારે વ્યાજ ભરવું પડે ને, આપણે જ્યારે વ્યાજની તારીખ આવે ને ત્યારે આપણે કેટલા ફાફા મારવા પડે છે. અને હાલની તારીખમાં વ્યાજ દર કેટલો, બેંકમાંથી લઈએ ને તો બાર ટકા વાર્ષિક, અને આમ આપણા જેવા કોઈ પાસ કોઈ પાર્ટી હોય, કોઈ પૈસાવાળો હોય એમની પાસે લઈએ ને તો કેટલો, ત્રણ ટકા હર મહિનાનો સો રૂપિયાનો ત્રણ ટકા, એટલે એક હજારનો છત્રીસો રૂપિયા લગભગ થાય છે વ્યાજ બાર મહિનાનો. તો મિત્રો, આપણે એક લાખ રૂપિયા વ્યાજ લઈએ ને તો છત્રીસ હજાર રૂપિયા આપણે વ્યાજ બાર મહિનાનો ભરવો પડે છે. તો વ્યાજ આપણી જે મહેનત છે ને તે વ્યાજમાં જતી રહેશે. તો એ મિત્રો, હું આપને હાથ જોડીને વિનંતી કરું છું કે લોન કે હપ્તા ન કરાવતા, લોન ન લેતા અને વ્યાજે પૈસા ન લેતા. જે કામ કરવું છે તે બાર મહિના પછી કામ કરજો, પણ આપણે જાતે મહેનત કરી પૈસા કમાઈ અને પછી કરજો. જય માતાજી, જય ભારત, જય હિન્દ.